અભ્યાસ કરું છું. આજનો મારો વિષય છત્રપતિ શિવાજી. છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ 19 ફેબ્રુઆરી 1630માં પુણે, મહારાષ્ટ્રના શિવનેરી કિલ્લામાં થયો હતો. છત્રપતિ શિવાજી મહારાજ એક મહાન રાજા અને વીર યોદ્ધા હતા. તેમણે 17મી સદીમાં મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી હતી. તેમના પિતાનું નામ શાહજી ભોસલે અને માતાનું નામ જીજાબાઈ હતું. શિવાજીએ નાની ઉંમરમાં જ તેમના માતા પિતા પાસેથી શિક્ષણ મેળવ્યું હતું. શિવાજીએ સૈન્ય, યુદ્ધ અને પ્રશાસનમાં ઉત્તમ પ્રશિક્ષણ મેળવ્યું હતું. તેમણે તેમની માતા જીજાબાઈ દ્વારા શિવબા પણ કહેવામાં આવતા હતા. તે હંમેશા સમાનતા અને ન્યાયમાં વિશ્વાસ રાખતા હતા. તેમની સાથે વિભિન્ન જાતિઓ, પંથો અને ધર્મોના સૈનિકો લડાઈ માટે જતા હતા. 3 એપ્રિલ 1680માં શિવાજી મહારાજના રાજગઢમાં તેમનું માંદગીના કારણે મૃત્યુ થયું. 19 ફેબ્રુઆરીના રોજ તેમના જન્મદિવસને શિવ જયંતિના રૂપમાં ઉજવવામાં આવે છે. અસ્તુ. જય હિન્દ, જય ભારત.